ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં ગતરોજ અનોખી ઉજવણી જોવા મળી હતી. શહેરના police commissioner Narasimha Komar, joint police commissioner doctor લીના પાટીલ, વડોદરાના સાંસદ હેમાંગ જોશી તથા ભાજપના મહામંત્રી સત્યમ કુલબાકર સહિત અનેક આગેવાનોની હાજરીમાં ઓપરેશન સિંદૂર પર આધારિત વિશેષ ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. પહેલગામ આતંકી હુમલા બાદ ભારત સરકારે આતંકવાદને સંપૂર્ણ નાશ કરવા માટે ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું. આતંકવાદીઓ દ્વારા મહિલાઓનો સુહાગ છીનવામાં આવ્યો હતો, જેને પગલે ભારતીય સેનાએ વળતો પ્રહાર કરીને આતંકવાદનો ખાત્મો બોલાવ્યો હતો. આ સાહસિક કાર્યવાહીને સ્મરણમાં રાખીને તૈયાર કરાયેલા ગરબા ગીતની ધૂન વાગતા જ સમગ્ર મેદાન દેશભક્તિના જોરદાર જજ્બાથી ગુંજી ઉઠ્યું હતું. રિટાયર્ડ આર્મી જવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ ગૌરવ મળ્યું હતું. ગરબા રસિકોએ ભારતીય સેના પ્રત્યેનો આદર વ્યક્ત કરતા રાષ્ટ્રધ્વજ સાથે રમેલ ગરબા અનોખું આકર્ષણ બન્યું હતું. ઘણા ખેલૈયાઓએ "ભારતીય સેના જિંદાબાદ" અને "જય હિન્દ" લખેલા બેનરો સાથે પણ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા હતા. આ પ્રસંગે પોલીસ કમિશનર નરસિંહા કોમર સહિત અન્ય આગેવાનો તથા આયોજકો દ્વારા દેશભક્તિની આ અનોખી પહેલને વધાવી લેવામાં આવી હતી.
જવાનો સાથે રાતભર જાગી સૈન્ય દળોની હિંમત.
ये है कि हमारे को एक्स सर्विसमैन को यहाँ पे बुला करके हमारा इतना सम्मानित किया गया। देश की तो सेवा करते हैं, हमारे यहाँ भी हमारे खूब जोश आ रहा है। तो बहुत बहुत धन्यवाद कमिश्नर साहब का, पब्लिक का, जो हमारे को यहाँ पर के निमंत्रण किया है। बहुत शुक्रिया।